दुनिया में महात्मा गांधी एक बहुत बड़े महान आत्मा थे। क्या इस 75 साल में हमारी जिम्मेवारी नहीं थी क्या कि पूरी दुनिया महात्मा गांधी को जाने? कोई नहीं जानता, माफ करना मुझे। पहली बार जब गांधी फिल्म बनी तब दुनिया में क्यूरियोसिटी हुई, अच्छा ये क्या कौन है? हमने नहीं किया जी।
દેશમાં આ વખતે જે ગરમીનો જે પારો વધી રહ્યો છે એને જોતાં એવું લાગે છે કે આ વખતે કદાચ ગરમીએ પણ હવે હદ વટાવી છે. પરંતુ આ હદ કરતાં જે હદ વટાવી છે એના કરતાં તો PM મોદીએ એમની વધારે હદ વટાવી દીધી છે. PM મોદી કે એક દેશના જ્યારે વડાપ્રધાન હોય તો સ્વાભાવિક છે કે એમની જે બોલી છે, એમના જે પ્રચારની જે સિસ્ટમ હોય છે, એમની જે વાણી હોય છે એ ક્યાંક આખી અલગ હોવી જોઈએ. કેમ કે એ જે પદ ઉપર બેઠા છે, વડાપ્રધાનના પદ ઉપર બેઠા છે, તો સ્વાભાવિક છે કે એની ઘણી બધી ગરિમાઓ હોતી હોય છે અને એને જાળવવી એ જરૂરી પણ હોતી હોય છે. પરંતુ PM મોદી ક્યાંક ને ક્યાંક આખી પોતાની જે ગરિમા છે એ ક્યાંક નીચે પાડી દેતા હોય એવું જોવા મળી રહ્યું છે. તો જે રીતે ઇલેક્શનનો જે માહોલ હતો, લોકસભાની ચૂંટણીનો જે અલગ અલગ રાજ્યોમાં દરેક જગ્યાએ એક માહોલ હતો, એવા સમયે PM મોદીએ ઇન્ટરવ્યૂ આપવાનું ચાલુ કરી દીધું. અને એ પણ ઇન્ટરવ્યૂ કોને આપ્યું? તો ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે ગોદી મીડિયાને, કે જે એકદમ સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછી રહ્યા છે. કોઈ મણિપુરના કે કોઈ કિસાન આંદોલન કે દેશમાં જે બેરોજગારીના મુદ્દા છે, મોંઘવારીના મુદ્દા છે, એવા મુદ્દા ઉપર તો કોઈ પણ જાતની ચર્ચા કરવામાં આવતી જ નથી. આખી અલગ જ પ્રકારનું દરેક તમે ઇન્ટરવ્યૂ જુઓ, 4-5 ગોદી મીડિયાએ જે ઇન્ટરવ્યૂ લીધા છે એ બધા જ મોટા ભાગના બધા જ ઇન્ટરવ્યૂ તમે જુઓ તો એમાં કોઈ પણ કામની કે કોઈ વિદેશના વિકાસની કોઈ પણ જગ્યાએની વાત નથી. ઇન્ટરવ્યૂમાં PM મોદી જે રીતે એ જવાબો આપી રહ્યા છે તો એક આખી ગોળ ગોળ જે કહેવાય ને એક પોલિટિશિયનની જે આર્ગ્યુમેન્ટ હોય છે એ રીતે ગોળ ગોળ ભમાઈને આખી જ વાતને પડતી મૂકી દેતા હોય છે. કોઈ પણ જાતનું એમાં તથ્ય રહેલું નથી હોતું. એવામાં PM મોદીએ એક પ્રશ્નનો જે જવાબ આપતા એમને વાત કરી કે આ દેશમાં જ્યારે ગાંધી ઉપર ફિલ્મ બની એના પછી દેશ વિદેશમાં મહાત્મા ગાંધીને લોકો ઓળખતા થયા, એની પહેલાં તો મહાત્મા ગાંધીને કોઈ ઓળખતું પણ ન હતું. જોકે PM મોદીનું આ સ્ટેટમેન્ટ એ બહુ વાયરલ થઈ ગયું. ઘણા બધા લોકો એની મજાક બનાવી, ઘણા બધા એના મીમ્સ બનવા લાગ્યા. એ લોકોએ એમની ટીકા કરી PM મોદીની કે આવું કઈ રીતે કહી શકે, કેમ કે મહાત્મા ગાંધીને તો લોકો દેશ વિદેશમાં ઓળખે છે અને આજના સમયની ઘણા સમયથી લોકો એમને ઓળખતા હોય છે, તો PM મોદી આ રીતે કઈ રીતે બોલી રહ્યા છે. એટલે ક્યાંક લોકો હવે PM મોદીની ટીકા કરતા એવી વાતો કરી રહ્યા છે કે PM મોદી આ લોકસભાની ચૂંટણીથી હવે બોખલાઈ ગયા હોય એ રીતે જોવા મળી રહ્યું છે. વારંવાર એવા નિવેદનો, ક્યાંક એમની એવું નાટક કરી દે છે, ક્યાંક રડવા લાગે છે, ક્યાંક હું તો ગરીબ છું, હું તો ચાયવાળો છું, આ રીતનું એક આખું એક કહેવાય ને કે એક સિસ્ટમની એક પ્રચારનું એક આખું કે જ્યાં ઇમોશનલ ઊભું કરવાનો પ્રયત્ન કરતા હોય એ રીતે જોવા મળી રહ્યા છે. કેમ કે એમને નથી કોઈ ગરીબ નારીઓની કોઈ ચિંતા નથી, કોઈ મોંઘવારીનો, કોઈ રોજગારીનો, કોઈ એવી બાબતો ઉપર તો ચર્ચા નથી.
પ્રજ્વલ રેવન્ના જેવા લોકોને તો તેઓ કે જે કેટલા એમના બળાત્કાર ઉપરના જે કેટલા વિડીયોઝ સામે આવ્યા છે, છતાં એવા લોકોને તો ટિકિટ આપે છે, એમના માટે મત માગી રહ્યા છે PM મોદી અને વાતો કરી રહ્યા છે વિકાસની. એટલે ક્યાંક એમની જે વાત થઈ રહી છે કે મહાત્મા ગાંધી, તો મહાત્મા ગાંધીની જો તું વાત કરું તો એમના માટે સૌ પ્રથમ જે ફિલ્મ બની હતી એ બની હતી 1986માં, એમના ઉપર એ ફિલ્મ બની હતી. તો એના એ જે ફિલ્મ બની તો એ ફિલ્મના રિસર્ચ માટે તો 20 વર્ષ લાગ્યા હતા અને એ પણ એક ફોરેનરના વ્યક્તિ જે એમના ઉપર એમણે એ આખું એનું ઘડતર કર્યું હતું અને એના ઉપર આખી ફિલ્મ બનાવવામાં આવી હતી, એક આખી નવલકથાના આધારે. તો ક્યાંક PM મોદી જે વાત કહી રહ્યા છે એને જો તમે આંકડાકીય રીતે જુઓ તો એકદમ વાત તથ્ય વગરની છે અને PM મોદી બોખલાઈ ગયા છે, એના કારણે તેઓ આવા નવા અલગ નિવેદનો આપી રહ્યા છે કે મહાત્મા ગાંધીને તો કોઈ ઓળખતું નહોતું. શું આનો જવાબ કોઈ પણ ભાજપનો નેતા આપી શકશે ખરો? ભાજપના નેતાને તમે પૂછશો તો એ કંઈક ગોળ ગોળ જ વાત કરશે. તમે ઘણા બધા ભાજપના નેતાઓના ઇન્ટરવ્યૂ જુઓ તો કોઈ તથ્ય વગરની જ વાત જોવા મળશે. આખી વાતનું તથ્ય ક્યાં હશે અને આખી વાત ગોળ ગોળ આર્ગ્યુમેન્ટ ઉપર લઈને તેઓ પૂરી કરી દેતા હોય છે. એટલે આ એક પ્રકારનો એક ઢોંગ ચાલી રહ્યો છે PM મોદી દ્વારા કે ક્યાંક ત્યાં જેઓ સત્ય છે એને છુપાવી રહ્યા છે અને એવી એવી વાતોને બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. મહાત્મા ગાંધીને કોઈ ઓળખતું નથી, આ જે બધા મુદ્દા છે કે એને કોઈ મતલબ જ નથી. તમે જુઓ તો દેશમાં હાલના સમયે એટલા બધા મુદ્દા છે કે ક્યાંક PM મોદીએ જે વાતો કરી હતી કે અમે આટલા વર્ષો પછી આટલી જીડીપી વધારી દઈશું, આ રીતે ઇન્ફ્લેશન રેશિયોમાં ક્યાંક ફેરફાર કરીશું, જે પોઝિટિવ રીતે જે દેશના બજેટમાં જે અસર પાડે એવા અનેક મુદ્દા છે, એના ઉપર ક્યાંક ચર્ચા થવી જોઈએ, પરંતુ એવા મુદ્દા ઉપર ક્યાંય ચર્ચા થતી નથી. મોંઘવારી હોય, બેરોજગારી હોય, નારી શક્તિનું સશક્તિકરણની વાત હોય, અનેક આવા મુદ્દા છે, કિસાન આંદોલન હોય, તમે મણિપુરની ઘટના છે, આવા કોઈ પણ એ ઇન્ટરવ્યૂમાં પણ પ્રશ્નો જોવા નથી મળતા, કેમ કે એ આખું ઇન્ટરવ્યૂ જે છે એ સ્ક્રિપ્ટેડ છે. અને PM મોદી ઉપર હંમેશા એલિગેશન લાગેલું જ રહેતું હોય છે કે PM મોદી પહેલો એવો દેશનો વડાપ્રધાન છે નરેન્દ્ર મોદી કે હજી સુધી એમને કોઈ પણ જાતનો ઇન્ટરવ્યૂ આપ્યો નથી, કોઈ એવી પ્રેસ કોન્ફરન્સ કરી નથી. વડાપ્રધાન ડૉક્ટર મનમોહન સિંહના સમયમાં અનેક એવી પ્રેસ કોન્ફરન્સ થઈ હતી કે જ્યાં અનસ્ક્રિપ્ટેડ પ્રશ્નો પીએમને પૂછવામાં આવતા હતા, ડૉક્ટર મનમોહન સિંહને પૂછવામાં આવતા હતા અને તેઓ જવાબ આપતા હતા. એટલે ક્યાંક તમે જુઓ કે એકદમ ફ્રી ફેરનું આખું તમે આખું કલ્ચર આ લોકોએ તોડી પાડ્યું છે. ક્યાંક મીડિયા એકદમ ફ્રી નથી, મીડિયાને એવા પ્રશ્નો પૂછવામાં જ આવે છે કે તમે આ રીતનું જ સ્ક્રિપ્ટેડ પ્રશ્નો પૂછજો. પહેલેથી જ આખું નક્કી કરવામાં આવે છે કે આ રીતના પ્રશ્નો પૂછવાના, હું એનો આ રીતે જવાબ આપીશ અને લોકો ખુશ થઈ જશે. પરંતુ લોકો હવે ક્યાંક ને ક્યાંક જાગૃત થઈ રહ્યા છે.